કેમ છો મિત્રો? હું છું Vindhani Rohit thakor અને આજે આપણે નોમના દિવસે આવી ગયા દાદાના દર્શન કરવા. તો ચાલો જઈએ દાદાના દર્શન કરવા અને કોમેન્ટમાં જય ચર્મરીયા દાદા લખી નાખજો. તો અહીંયા મિત્રો નાનો એવો દાદાના નામનો મેળો પણ ભરાય છે અને ઘણું બધું હજી તો આ વિડીયોમાં તમારે જોવાનું છે, તો વિડીયોમાં બન્યા રહેજો મારી સાથે અને વિડીયો પૂરે પૂરો જોઈશો તો જ તમને મજા આવશે. તો ચાલો હવે દાદાના દર્શન કરવા જવાના છીએ અને જે મિત્રો આપણી ચેનલમાં નવા છે તે મિત્રો આપણી ચેનલને ફોલો કરી નાખજો. તો વિડીયોને કરીએ કન્ટિન્યુ. તો ચાલો જઈએ દાદાના દર્શન કરવા. તો મિત્રો આ છે આપણા ચર્મરીયા દાદાનું મંદિર. તો ચાલો દર્શન કરી લઈએ. જય ચર્મરીયા દાદા. તો મિત્રો દાદાના દર્શન કરીને હમણાં થોડીક વારમાં અહીંયા ચાબુક મારવાની પરંપરા ચાલુ થવાની છે. તો મિત્રો નોમના દિવસે ત્રણથી પાંચ વાગ્યાના ગાળામાં દાદાના નામની ચાબુક મારવાની પરંપરા ઉજવવામાં આવે છે અને આ પરંપરા વર્ષો જૂની છે. તો અહીંયા લોકોને એવો વિશ્વાસ છે, દાદા ઘણું બધું લોકોનું કામ કરે છે, તો દૂર દૂરથી લોકો અહીંયા જોવા પણ આવી રહ્યા છે નોમના દિવસે. તો તમારા ગામમાં આ પ્રથા છે કે નહીં કોમેન્ટ કરીને જણાવજો અને કોમેન્ટમાં જય ચર્મરીયા દાદા લખવાનું ના ભૂલતા. આ પરંપરા આપણે વર્ષો જૂની પરંપરા મનાવવામાં આવે છે અને અહીંયા નાનો એવો લોકમેળો પણ રાખવામાં આવે છે અને નોમના દિવસે દાદાની ધજા પણ ચડાવવામાં આવે છે. આઠમના દિવસે પણ દાદાની ધજા ચડાવવામાં આવે છે. તો આવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને લાઈક ફોલો કરી નાખજો. મિત્રો તમે જોઈ શકો છો કે આ ભાઈને કેટલા જોરદારથી ચાબુક મારવામાં આવી રહ્યા છે, તેમ છતાં આ ભાઈને કંઈ થતું નથી, કારણ કે આ દાદાનો મહિમા છે. લોકોને વિશ્વાસ છે કે દાદાના નામમાં ઘણી બધી તાકાત છે, એટલે આ ભાઈને કંઈ પણ થતું નથી. એવા લોકો ઘણા બધા છે કે દાદાના વિશ્વાસના રાખીને દાદાના નામના ચાબુક ખાઈ રહ્યા છે. અને મિત્રો ત્યાર પછી અહીંયા ગરબાનું પણ આયોજન રાખવામાં આવે છે.
તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો અને જે મિત્રો આપણી ચેનલમાં નવા છે તે મિત્રો આપણી ચેનલને ફોલો કરી નાખજો અને વિડીયોને આગળ શેર કરી નાખજો. તો મળીએ નવા વિડીયો સાથે. જય માતાજી, જય વેલનાથ.